બોડેલીના તમામ તબીબ તબીબો જે આરજીકર મેડિકલ કોલેજ કલકત્તામાં જે પલ્મોનરી મેડિસિનની રેસિડન્ટ ડૉક્ટર ઉપર રેપ અને સાથે એની હત્યા કરવામાં આવી છે, તો એના વિરોધમાં સમગ્ર બોડેલીના ડોક્ટરો આજે ઓપીડી સેવાઓ બંધ રાખી અને આજે એ ઘટના
મેડિકલ કોલેજમાં એક સ્ત્રી તબીબ પર થયેલા અનુમાનસિક અત્યાચાર, રેપ, ત્યારબાદ તેના હત્યામાં થયેલા ગુના બદલ તેના આરોપીઓની ધરપકડ થાય, તાત્કાલિક ધોરણે એની સજા મળે એ માટે આજે બોડેલી મેડિકલ એસોસિએશનના તમામ ડોક્ટરોએ એના વિરોધમાં ઓપીડી સેવાઓ બંધ રાખેલ છે અને આ માટે અમે એનું આવેદનપત્ર બોડેલી તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શીતલ કુંવરબાને આપેલું છે અને બોડેલીના તમામ ડોક્ટરોએ એ માટે વિરોધ દર્શાવેલ છે. આજે શું નામ? ડોક્ટર રાજેશ પરમાર, રાધા હોસ્પિટલ, બોડેલી.
જોરદાર.